ઇટાલી દેશમાં યુરિન વિશ્વવિદ્યાલયના રેડિયોલોજી વિભાગના વડા મારિયો પોન્જિયોએ કેન્સરના ઇલાજની શોધ કરવામાં પોતાની જિંદગીની આહુતિ આપી દીધી. આ વાત વિજ્ઞાન અને વિજ્ઞાનના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ ચૂકી છે. રેડિયોલોજીની કેન્સર પર શી અસર થાય છે તે જાણવા મારિયો પોન્જિયોએ ઘણો અભ્યાસ કર્યો. તે અંગે જેટલા પણ પુસ્તકો હતા તે બધા પુસ્તકો વાંચી લીધા, પણ તેનાથી તેને સંતોષ થયો નહીં. પોતાની જાત પર જ્યાં સુધી રેડિયોલોજીના પ્રયોગો કરાય નહીં ત્યાં સુધી તે અંગેની જાણકારી તેને અપૂર્ણ અને અધૂરી લાગતી હતી. તેમણે પોતાની જાત ઉપર પ્રયોગો કરવાનું શરૂ કર્યું. પહેલાં તો તેણે પોતાના ડાબા હાથની એક આંગળી કપાવવી પડી હતી. એ સમયે તેઓ એવું બોલ્યા હતા કે કોઈ વાંધો નહીં, એક આંગળી ભલે કપાઈ ગઈ, બીજી ચાર આંગળીઓ તો છે ને, મારે દુઃખી થવાનું કોઈ કારણ નથી. તંદુરસ્ત શરીરવાળા પુંજીઓને રેડિયમનો ઘાતક સ્પર્શ થવાથી તેમણે પોતાના ડાબા હાથનો ભાગ પણ કપાવવો પડેલો. ત્યારબાદ જમણા હાથનો ભાગ પણ કપાવવો પડ્યો હતો. ધીરે ધીરે તેનું આખું શરીર ક્ષીણ થવા લાગ્યું. તેનું દુઃખ તેના સાથી મિત્રોથી જોયું જતું ન હતું. એક દિવસ તેના કેટલાક મિત્રોએ તેને સલાહ આપતા કહ્યું કે હવે તારે છે ને રેડિયમથી દૂર રહેવું, એમાં જ તારું હિત છે. ત્યારે પોંજિયોએ કહ્યું કે મિત્રો, આપણે આપણા જીવનની પ્રત્યેક ક્ષણનો આપણા જીવન ધ્યેય માટે પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ. મારા જીવન ધ્યેય માટે મારી સમક્ષ આ પ્રયોગ કર્યા વિના બીજો કોઈ વિકલ્પ ન હતો. ઈસવીસન ઓગણીસો છપ્પનમાં આ મહાન માનવતાવાદી વિજ્ઞાની એકોતેર વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા. મૃત્યુ પામ્યા પછી પણ તેઓ વિજ્ઞાન ક્ષેત્રે અમર બની ગયા. તો મિત્રો, આને કહેવાય પરોપકારી વૈજ્ઞાનિક. તો આવી જ એક બીજી રસપ્રદ સ્ટોરી આપણે સાંભળીશું.
લેખકો ભલે માનવીને ઉર્ધ્વગામી બનાવવાનું લખાણ લખે, પણ તેથી કેટલાક પોતે એવી કોટીના હોય એવું બનતું નથી. સત્યનારાયણની કથા કરનાર સત્ય જ બોલે એવું પણ બનતું નથી. મહાન ફિલોસોફર, સંસારની મોહમાયા ત્યાગવાનું કહેનાર પોતાના પુત્રના મૃત્યુના શોકમાં ન ડૂબે એવું પણ બનતું નથી. રોજ ગીતાનો ઉપદેશ દેનાર પોતે પોતાના જીવનમાં ગીતાને ઉતારે તેવું પણ બનતું નથી. કોઈ અપવાદરૂપ હશે, બાકી કહેણી ને કરણી વચ્ચે બહુ મોટું અંતર રહેલું હોય છે. એક લેખક વિશે એના બે ચાહકો લેખકનું લખાણ વાંચી વાંચીને એ બંનેમાં ખૂબ જ પરિવર્તન આવી ગયું હતું. એ કહી રહ્યા હતા કે લેખક નક્કી મહાન ફિલોસોફર હોવો જોઈએ, તત્વજ્ઞાની હોવો જોઈએ, ધર્મનો સમજેલો અને ધર્મને પચાવ પચાવેલો હોવો જોઈએ. તેમની પાસે ઊભેલી એક વ્યક્તિએ એ બંનેની ચર્ચા સાંભળીને કહ્યું કે એમને લખવાનું જ્ઞાન હશે, એનામાં લખવાની કળા હશે, તેથી આવું લખી શકે, બાકી બોલી શકે, પરંતુ તેમનું જીવન એવું નથી લખાય છે તે જ્ઞાનના આધારે, પોતાના જીવનના અનુભવના આધારે નહીં. બે ચાહકો બોલ્યા, તમારી વાત અમારા ગળે ઉતરતી નથી, કારણ કે અનુભવ વિના આવું લખાય જ નહીં. પેલી વ્યક્તિ બોલી, એમાં અનુભવની જરૂર જ નથી, અને તમે જો મારી વાત ન માનતા હો તો લેખક પાસે જઈને જુઓ. તે બંને ચાહકો લેખકને ત્યાં ગયા. મનમાં હતું કે જેના પુસ્તકથી, લખાણથી આપણામાં આટલી વૈરાગ્ય વૃત્તિ જાગે છે તો એ લખનાર તો પૂરા વૈરાગી જ હશે ને. પરંતુ ત્યાં ગયા પછી તેઓ સાવ નિરાશ થયા. એ લેખક તો સંપૂર્ણ સંસારી હતા, સંસારમાં ગળાડૂબ હતા. તે જોઈને તેમના ચાહકે કહ્યું કે તમારા પુસ્તકો વાંચીને અમને વૈરાગ જાગ્યો, ત્યારે તમે પોતે તો મોહમાયામાં ચક્કરમાં ફસાયેલા છો. ત્યારે લેખકે તેમના ચાહકોને જવાબ આપતા કહ્યું કે જુઓ ભાઈ, મારું કામ તો પેલી સામેની દુકાનમાં લુહાર બેઠો છે ને તેના જેવું છે. એ લુહાર તલવાર બનાવી જાણે છે, પણ એનો ઉપયોગ તો રણસંગ્રામમાં કોઈ વીર પુરુષ જ કરી, સુરવીર જ, ક્ષત્રિય અથવા રાજપૂત જ કરી શકે, લુહાર ના કરી શકે.
મારું પાત્ર લુહાર જેવું છે. હું જ્ઞાનવર્ધક ભાષા લખી જાણું છું. મારા પુસ્તકો વાંચનારનું જીવન હું બદલી શકું છું, પણ મારું જીવન હું બદલી શકીશ કે નહીં એ હું નથી જાણતો અને આચરણ પણ હું નથી કરી શકતો. મારું કામ તો પેલા લુહારની જેમ જ્ઞાનવર્ધક ભાષામાં લખાણ લખવાનું છે, બસ. તો મિત્રો, હવે આપણે ગ્રીસના એક મહાન તત્વચિંતકની કહાની સાંભળીએ. ગ્રીસના મહાન તત્વચિંતક સોક્રેટિસને અદાલતે વિષ કટોરો ગટગટાવીને મૃત્યુની સજા આપી. સોક્રેટિસે સજા હસતા મુખે અને સહર્ષપણે સ્વીકારી લીધી. પછી તેને કારાવાસમાં રાખવામાં આવ્યા. ઝેર પીવાનું હતું તેના આગલા દિવસે તેમને મળવા આવેલા પોતાના શિષ્યોને આત્મા અમર છે, તે કદી મરતો નથી, એ વિશે તેમણે ઉપદેશ આપ્યો. ઉપદેશ પૂરો થયો એટલે શિષ્યોએ તેમને પૂછ્યું કે ગુરુદેવ, આપના મૃત્યુ પછી આપની અંતિમ ક્રિયા અમે કેવી રીતે અને ક્યાં કરીએ તે અમને કહો. સોક્રેટિસે કહ્યું, વાહ, તમે તો નવાઈની વાત પૂછી રહ્યા છો. મને મારે પેલા લોકો અને દફનાવો તમે લોકો. તો શું તમે એમ માનો છો કે મને મરનારા મારનારા મારા શત્રુઓ છે અને મને દફનાવનારા તમે લોકો મારા મારા પર બહુ પ્રેમ કરનારા છો? એ લોકો તો બિચારા તેમના અજ્ઞાનને લીધે મને મારી રહ્યા છે, પણ તમે તો સમજદાર થઈને મને દફનાવવા માગો છો. તમે મને ક્યાં દફનાવશો? માટીમાં? અરે, તમે લોકો જાણતા નથી કે ન તો કોઈ કોઈને મારી શકે છે કે ન તો કોઈ કોઈને દફનાવી શકે છે. અફસોસ સાથે મારે તમને કહેવું પડે છે કે અત્યાર સુધી મેં તમને જે કાંઈ ઉપદેશ આપ્યો એ ઉપદેશને તમે ગ્રહણ કર્યો હોય કે ઉપદેશને સમજ્યા હોય એવું મને નથી લાગતું. શિષ્યો ગુરુદેવની વાત સાંભળી સ્તબ્ધ રહી ગયા. સોક્રેટિસે કહ્યું કે મેં તમને સતત સમજાવ્યા કર્યું છે કે આત્મા અમર છે, આત્મા કદી મરતો નથી કે આત્માને કોઈ મારી શકતું નથી.
આત્માને ભલે ભલા કોણ કોણ મારી શકે? આત્માને કોણ દફનાવી શકે? એને ન તો કોઈ મારી શકે છે કે ન તો કોઈ દફનાવી શકે છે. તમે લોકો જાણો છો આત્મા કેવો છે? ન જાણતા હો ને તો જાણી લો કે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, આ આત્માને અગ્નિ બાળી શકતો નથી, આ આત્માને પાણી ભીંજવી શકતું નથી અને આ આત્માને પવન સૂકવી શકતો નથી. આત્મા અજર, અમર અને અવિનાશી છે. એને કોઈ મારી શકતું નથી અને મારી શકવાનું પણ નથી. બીજે દિવસે સોક્રેટિસે આનંદથી અને હસતા મોઢે ઝેરનો કટોરો ગટગટાવી લીધો અને જગતમાં પોતે અમર બની ગયા. એ વાતને આજે લગભગ અઢી હજાર વર્ષ થઈ ગયા, છતાં આટલા વર્ષો પછી પણ એ મહાન તત્વચિંતક બધાને દફનાવીને પોતે જીવિત છે, અમર છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.